Good morning Jaisalmer, કેમ છો? જય શ્રી કૃષ્ણ, ખમ્મા ઘણી. સો સવાર થઈ ગઈ છે સરસ. થોડી સવારમાં એટલે બહુ ધોળો લાગુ છું, એને દેખજે, બહુ ધોળો લાગુ છું તો બરાબર છે, હીરો છે ને. સાડા સાત થયા છે ભાઈ. અને સવારનો કંઈક નજારો આવો છે ભાઈ અમારો. જો ટેન્ટમાં જો ભાઈ દોડધામ ચાલે છે નાહવા ધોવા માટે, ફ્રેશ થવા માટે. અને આ રહ્યો અમારો ટેન્ટ. અને સરસ ફ્રેશ થઈ ગયા છે અમે લોકોએ. સાડા સાત થયા છે. હવે જવાના છે અમે લોકો ચા પીવા માટે. ચા નાસ્તો કરીશું. सब नाश्ते में पूरी सब्जी है, पूरी सब्जी खाएंगे हम लोग अभी।
पूरी सब्जी खाएंगे।
और सरस फ्रेश हो चुके। ये भाइयों की अच्छी मदद रही हमको, भाई ने बहुत हेल्प की है हम लोग को।
और इधर है ना, इधर आओ ना।
સો આજનું પ્લાનિંગ એવું છે કે આજથી અહીં જવાના છે હોન્ટેડ પ્લેસ કૂલધરા માટે નીકળવાના છે અહીંથી અમે લોકો. અને ત્યાં કેટલાય સમયથી એ ગામ વેરાન વિસ્તાર પડ્યું છે, કેમ પડ્યું છે, હોન્ટેડ પ્લેસ કેમ કહેવાય છે, અમે ત્યાં જઈશું. હું સેકન્ડ ટાઈમ જવાનો છું, ત્યાં જઈએ છીએ. શું છે તમને પછી અમે લોકો કહીશું. પણ જે અત્યારે સવારની વાઇબ છે ને ભાઈ, બહુ જોરદાર વાઇબ છે અત્યારે. જો આ આખા ટેન્ટ જ છે, ટેન્ટ ત્યાં સુધી ટેન્ટ છે આખા ત્યાં સુધી. અમારો ટેન્ટ આ છે, પહેલા નંબરનો ટેન્ટ અમારો છે. આ પાક્કા ટેન્ટ છે, અહીંથી કાપના ટેન્ટ સ્ટાર્ટ થાય છે, જો એક નંબરથી લઈને ત્યાં સુધી. પણ જે ભાઈ જોરદાર વાઇબ સવાર સવારની છે. અને અત્યારે એવું છે પ્લાનિંગ હવે કે ચા નાસ્તો કરીશું. ચા નાસ્તો કરીને અમે લોકો જઈશું કૂલધરા. શું પ્લાનિંગ છે ચા નાસ્તો કરી તમને જણાવીએ. ચલો. अरे पंचाल जी, काहे ऐसे फॉर्मल कपड़े पहन के घूम रहे हो?
अरे हमारे पास वही है अभी, ये दो हज़ार दो हज़ार चौबीस की दीपावली है ना, वो हम फॉर्मल पे निकलने वाले हैं।
शादी शादी भी है क्या इधर? शादी भी है क्या ये?
हाँ मौसाला है, ये योगेश का मौसाला है, गाँव में भैया गाँव में ससरी।
किसका मोसाड़ा में आए तुम लोग? અવાજ મારો એવો થઈ ગયો છે કેમ કે છે ને ડસ્ટ એટલો ઉડે છે ને એટલે અવાજ મારો બેસી ગયો છે. ભાઈ બૂમા પાડી પાડી થાકી ગયા. ગઈકાલ સાંજે ભાઈ મોજ, ખતરનાક મોજ કરી છે ભાઈ અમે લોકોએ.
ભાઈ, આ સુંદર ટેન્ટને અમે બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. હવે અમે નીકળીએ છીએ. જો એકવાર ટેન્ટ ફરી તમે બતાવી દઉં. આ રીતે ટેન્ટ હતો, બે બેડ છે, અમે ત્રણ મેમ્બર ઉપર સૂઈ ગયા હતા. અમે લોકો અમારા હિરલભાઈ આ બાજુ ઊંઘી ગયા હતા, જમીનભાઈને હું જોડે ઊંઘી ગયા હતા. આ બાજુ ઇલેક્ટ્રિસિટી બોર્ડ પણ આપેલું છે. અહીં ચાર્જિંગમાં બધી વસ્તુઓ હતી, પંખો છે, લાઇટ છે. આ બાજુ બાથરૂમ ટોયલેટ બંને ભેગું છે જો. અને આ પડદો છે આ બાજુ ચેનવાળો. આ એક વિન્ડો છે. આ રીતનો ટેન્ટ હતો અને સરસ મજા આવી ગઈ મને ટેન્ટમાં. અમને જોરદાર એક્સપિરિયન્સ રહ્યો. તમે આવો તો એકદમ સાવ છે ચેક કરીને અંદર એન્ટ્રી લેજો, કારણ કે ભાઈ ટેન્ટ પચાસ વખત ચેક કરજો. અમે કાલે ઓછામાં ઓછા દસથી બાર ટેન્ટ ફર્યા છે, ત્યાર પછી આ ફાઇનલ કર્યો, બરાબર છે. અને એમાં તો નાના મોટા પ્રોબ્લેમ તો ખરા જ પાછા. ચાલો થઈએ છીએ એક્ઝિટ હવે. ચાલો ભાઈ, it's time to leave beautiful Jaisalmer. Tent સિટીને અમે લોકો બાય બાય કરીએ છીએ. જેસલમેર સિટી સારું છે, ત્યાંની પબ્લિક થોડી ખરાબ છે, બહુ ટુરિસ્ટને હેરાન કરે છે ભાઈ. અને ટેન્ટ સિટીમાં તો વધારે પડતું.
આવું આવું થાય જો.
જો પાણી નહીં આવતું, ટેન્કરમાં પાણી ભરવા આવ્યા જો આ લોકો સવારમાં ડોલથી પાણી ભરેલા નાહવા માટે. એટલે છે ને પ્રોબ્લેમ આગળ વધારે છે. એટલે તમે આવો તો પચાસ વખત ટેન્ટ ચેક કરજો, પચાસ વખત પૂછજો, પછી એન્ટ્રી કરજો. અમે ધુમડા કાઢી નાખ્યા ભાઈ, આનો વિડીયો શૂટ નહીં કર્યા કે અમારે જમીનભાઈ સાથે બોલે છે ને આજે ભાઈ ગાભા કાઢી નાખ્યા.
પોહે પોહે
યાર જલ્દી પૂરી સબ્જી હે, પૂરી સબ્જી
પૌવા છે, પૌવા બી.
પૂરી બી હે જોયું. ચાલો બહાર પાર્કિંગ કર્યું હતું અમે લોકો, આ રીતે પાર્કિંગ કર્યું હતું. અને આ the captain desert camp કરીને ટેન્ટ હતું અને અંદર ટેન્ટ છે. આ પાર્કિંગ એરિયા છે અને સનરાઈઝ છે કે જોરદાર. હવે જઈશું અમે લોકો નાસ્તો કરવા માટે. જમીનભાઈ જલ્દી હેડા ભાઈ નાસ્તો કરવા. અને ભાઈ મજા આવી ગઈ, વાઇબ મળી આ ટેન્ટ જેવી. રાત્રે મજા પણ એટલી બધી કરી છે જોરદાર. થોડી તકલીફ પડી છે ભાઈ ટેન્ટવાળાને, કારણ કે ટેન્ટવાળા ગુજરાતી લોકોને બહુ આ લોકો લૂંટવાની ટ્રાય કરે છે, પણ આપણે લોકો બી એલર્ટ રહેવાનું. આવો એટલે બધી કન્ડિશન કરવાની, ના મળે એટલે તમારે ચડી જ બેસવાનું એકવાર. આ વસ્તુ અહીંયા બહુ છે. અમારે સવાર સવાર પ્રોબ્લેમ થઈ ગયા ભાઈ, પણ અમે લોકોએ ફોડી લીધું. દરેક ટેન્ટવાળા પ્રોબ્લેમ થાય પાણીના, પણ અમારે તો ભાઈ પેલો ભાઈ ડોલ ભરી ભરીને આપી ગયો બાજુ. પેલા નાસ્તો કરી લઈએ, પછી વિગતવાર વાત કરીએ બધી, બરાબર છે આપણે. ચાલો
ફાડે જો ભાઈઓ પાપડ ભાઈઓ પૂરીઓ પૂરીઓ કરી મૂકી.
पूरी पोहे सब्जी तूने क्या लाया?
आलू की
दो चाय लाना मेरे भाई। आलू की सब्जी है, पूड़ी है। बैठ जाइए अभी शांति से खा लीजिए।
पुड़िया। अरे एक एक खाड़े में बैठने का है, खाड़े में खाड़े में बैठने का है।
ચલો પૂરી સબ્જી ખાઈ લીધી છે જમીનભાઈ, દસ બાર પૂરી ખાઈ લીધી છે.
મેં ખાલી ચાર જ પૂડી ખાધી અને અમૂલભાઈએ પંદર પૂડી મેં ગણેલી છે. ભૈયાજી, યાદવજી, મિશ્રાજી.
મેં નહીં ખાધી પૂરી, ચાર પાંચ પૂરી ખાધી છે, સબ્જી છે અને પોહે હતા.
બાર ખાધી. હાથું બોલ, હાથું બોલ, બાર ખાધી એવું.
ગાડીની સાફ સફાઈ ચાલુ છે બહાર. તાપ સરસ આવી ગયો છે.
और ઇધર હે ના, અહીંયા આગળ છે ને આટલો મોટો ચાનો કપ કેટલો હોય, આટલો મોટો પ્લાસ્ટિકનો ચાનો એટલે કેટલી હોય, આટલી ભરશે તો ખતમ હો ગઈ, દૂસરી લેકે આતા હું, પાંચ પાંચ મિનિટ में ऐसा કરતા હે वो.
અને તમે જેસલમેર આવો તો ખાસ ધ્યાન રાખજો, આ લોકોની સ્કીમ હોય છે, બોલશે બધું બહુ ને હોય કશું નહીં, એટલે એડવાન્સમાં તમે બોલજો અને તો જ કરજો. આ ડેઝર્ટ કેમ્પ છે the captain, એટલે તમે આવો ને તો ખાસ ધ્યાન રાખજો ભાઈ આગળ કે ભાઈ શું થાય છે હું નહીં એમ. અમે લોકો જો કે ગમે તે કરીને બધી વસ્તુ સુવિધા જે આપી હતી બધી લઈ લીધી છે અને બધાને આપી પણ છે, પણ પછી બહાના કરશે કે યાર આવું થઈ ગયું છે, પેલું થઈ ગયું છે, એટલે તમે કશું માનતા ના. ગમે થાય તમારે ક્યાં ભાઈ જે લખ્યું છે એ વસ્તુ આપો જ, અત્યારે જ કરો.
આપણે આપણે દયા દયા બતાવી એવું કેવું હા ચાલશે એવું નહીં કહેવાનું, લાવો અમારે જોઈએ જ એવું કહેવાનું.
હા લાવો, પૈસા માટે લોકો એવું નહીં કરે, એટલે તમારે કહેવાનું કે ના પૈસા લાવે છે તો પણ સુવિધા આપો જ, બરાબર છે. ચલો ફાઇનલી ભાઈ તમને એક્ઝિટ કરવાનો ટાઈમ આવી ગયો છે. આ છે the captain desert. પચાસ વખત ચેક કરજો પછી જ આવજો. ગમે તે કેમ્પ હોય, ગમે તે ડેઝર્ટ હોય, પચાસ વખત ચેક કરવાનું પછી જ આવવાનું, બરાબર છે. કોઈ બી ટેન્ટ હોય તો મને આ હોય કે આ હોય કે આ હોય, ગમે તે હોય, તમારે કોઈ ચિંતા કરવાની નહીં. તમારે તમારા હકથી તમારે એ જે આપે તમારે લેવાનું જ છે. બોલશે કે આટલી આટલી સવારી, આટલી આટલી સવારી. હવે કુછ ભી નહીં, પૂછ લો ઇનસે, કલ બાત હો ગઈ.
જીપ ચકાની, જીપ સફારી ને અબ તો જીપ ચકાની તેરે કો.
નહીં કુછ કહીં જાના હે. બોલો બજરંગ બલી કી જય. દિવસ શરૂઆત થઈ ગઈ છે અને સ્કેમથી બચજો. જેસલમેર આવે તો હવે જીપ પર તમારે પાછળ દોડે તો સ્કેમથી બચજો. અમે તો ગમે તે કરીને દાદાગીરી કરીને આ લોકો પાસે અમારી વસ્તુ જે ભાઈ પ્રમાણે અમારું જે લખ્યું હતું એ પ્રમાણે કર્યું બધું, બરાબર.
ફેમિલી વાળા તો ખાસ,
ફેમિલીવાળા હોય તો ખાસ ચેત જો આગળ. ઓનલી જેન્ટ્સ હોય તમે તો અંડાગીરી કરી લેજો, પણ ફેમિલીવાળા તો ખાસ ચેત જો. આ લોકો બહુ મોટા મોટા સ્કેમ કરે આ લોકો, બરાબર છે. તમે કઈ બી જગ્યાએ આવો તો કહેજો, પચાસ વખત પૂછજો ને કરજો. આ લોકો કહેશે હું ને કરશે હું.
અને તમારે એ લોકો થકવી દેશે જે લગી તમે કંટાળો ના તે લગી વસ્તુ નહીં આવવા દે.
હમ પછી તમે કંટાળીને કહેશો ચાલશે યાર, નહીં જોઈતું રાતો હવે એમ કહેશે.
પછી તમે કંટાળીને એવું કહેશો કે નહીં જોતું, પણ એવું ના કહેતા, મારે જોઈએ એટલે જોઈએ જ એમ.
જોઈએ જ ડેઝર્ટ કેમ્પ, પેલું સફારી રાઈડ, કેમલ રાઈડ, બધી સ્કીમ છે આ લોકોની, લેજો જ ગમે તે કરીને.
અને તમે તમે પેલી થારની રાઈડ કરીને આવો ને ત્યાર પછી પૈસા હાલવા નહીં, એ લોકો માગશે પેલા પૈસે.
બોલશે પહેલાં બહુ રૂપિયા પડાવશે, ઊંટવાળા પડાવશે પૈસા, બધા રૂપિયા બધા પડાવશે, પણ આપવાના નહીં તમારે કોઈને પણ, બરાબર છે.
હા
બાકી તો મળીએ આપણે આગળ. જય સિયારામ. તો ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે અમે લોકો કૂલધરા. કૂલધરા એક હોન્ટેડ વિલેજ, તમે હિસ્ટ્રી ચેક કરજો, ટોપ ટેન વોન્ટેડ વિલેજમાંથી એક આવે છે કૂલધરા. અમે લોકો અત્યારે કૂલધરા પહોંચી ગયા છીએ અને કુલધરાની વાઇબ એવી છે ને કે આમ સાંભળતા એવું લાગે છે કે હોન્ટેડ વિલેજ હશે જ સાચેમાં એમ. જો એની એન્ટ્રીઝ છે, ગાડીની વ્હીકલ હોય તો પચાસ રૂપિયા, પર પેસેન્જર ત્રીસ રૂપિયા.
Haunted village કુલધરામાં એન્ટ્રી થઈ ગઈ છે. એન્ટ્રીમાં તમને છે ને આ રીતનું પાર્કિંગ મળશે અને પાર્કિંગ પછી અહીંયાથી કુલધરા ગામની એન્ટ્રી બતાવી છે. આ ગામ તો ઓલરેડી છે ને બસો વર્ષ પહેલાંથી વેરણ વિસ્તાર કર્યું છે, એટલે એ રીતે એન્ટ્રી બનાવી છે. પાર્કિંગમાં વ્યવસ્થા બનાવી છે એની ગવર્મેન્ટે. પાર્કિંગ કર્યા પછી એથી સીધી એન્ટ્રી છે ઉપરની.
Kuldhara વિલેજની હિસ્ટ્રીમાં એવું લખેલું છે, અહીંયા આગળ જે બેઝિક હિસ્ટ્રી લખેલી છે બોર્ડ પર, એવું લખેલું છે કે કુલધરામાં પાણીની તકલીફ અને દુકાળ પડ્યો એટલા માટે લોકો ગામ છોડીને બસો વર્ષ પહેલાં જતા રહ્યા હતા, એવી હિસ્ટ્રી લખેલી છે. અને ગૂગલ પર હિસ્ટ્રી એવી છે કે ભાઈ જેસલમેરના રાજા એક હતા, એમને આ ગામની કંઈક છોકરી પસંદ હતી અને એ છોકરીને સાથે લગ્ન કરવા એવું હતું જેસલમેરના રાજાને, પણ ગામવાળાની ઈચ્છા નથી લગ્ન કરવા માટેની, એટલે ગામવાળાએ રાતોરાત ગામ છોડીને જતા રહ્યા અને શ્રાપ આપ્યો ગામને કે આ ગામ ક્યારેય બીજી વખત વસે નહીં એમ. એવી હિસ્ટ્રી હતી, ઇન્ટરનેટ પર છે. એટલે આની હિસ્ટ્રી બે હિસ્ટ્રી છે, કંઈ લખેલી હિસ્ટ્રી અલગ છે, ઇન્ટરનેટની ગૂગલની હિસ્ટ્રી આખી અલગ છે, એવું છે. હવે કઈ સાચી ખોટી ખબર છે નહીં, પણ ગૂગલની હિસ્ટ્રી આ રીતની છે અને આગળ અહીં આગળની હિસ્ટ્રી આ રીતની છે કે ભાઈ દુકાળ પડ્યો અને પબ્લિક જતી રહી ગામ છોડી છોડીને એમ. ને ગૂગલમાં એ રીતનું છે કે ભાઈ છોકરી ગમતી હતી રાજાને આગળ, અને રાજા આ ગામવાળાની ઈચ્છા હતી કે ભાઈ રાજા જોડે લગ્ન કરવાની, રાતોરાત આ લોકોએ ગામ છોડી દીધું, શ્રાપ આપ્યો ગામને કે ફરી ફરી.
भूत भी घूमते हैं,
हाँ मतलब गूगल पे से दिखा रहा है अभी.
भूतिया भी रात में घूमते हैं।
हाँ पर रात में अलाउ नहीं है इधर आने का, ऐसे है।
सिक्स थर्टी के बाद किसी को
हाँ सिक्स थर्टी के बाद, सिक्स के बाद अलाउ नहीं है इधर। પણ હજુ પણ આ જગ્યા પર કુલધરામાં રાત્રે પાંચ કે છ વાગ્યા પછી એન્ટ્રી છે નહીં. એટલે હિસ્ટ્રી હજુ કોઈને ખબર નથી, પણ રાત્રે પાંચથી છ વાગ્યા પછી એન્ટ્રી કોઈને આપતા નથી આ અહીંયા કુલધરા વિલેજમાં. પણ હજુ પણ કુલધરાને હોન્ટેડ વિલેજ જ કહેવાય છે. અને પાંચ કે છ લાસ્ટ એન્ટ્રી છે. આ સાઈડ અંદર કુલધરા છે. બસ હવે અમે લોકો એક્ઝિટ થઈએ છીએ અહીંથી. હવે જે બી હિસ્ટ્રી હતી, જે બી ગામ હતું તમને બતાવ્યું છે એ જ રીતનું છે. ગૂગલ પર તમે સર્ચ કરજો શું મળે છે હિસ્ટ્રી, અને અહીંયા આગળ તમે રિયલમાં હિસ્ટ્રી દેખજો, બંને અલગ અલગ છે. હવે કઈ સાચી ખોટી ખબર નહીં. હવે ભાઈ અત્યારે છે ને કુલધરામાં છે ભાઈ, અને કુલધરા નહીં જેસલમેર આખામાં છે ને મને સો સો ટકા ગુજરાતી લોકો મળે છે. અને અમારા મિત્રોની ફરમાઈશ છે સ્પેશિયલ કે અમને વિડીયોમાં ઇન્ક્લુડ કરો ભાઈ. મિત્રો છે આ ભાઈ, કહે છે તમે મહેસાણાથી આવ્યા છે ભાઈ, એમની ઈચ્છા હતી સ્પેશિયલ, તમે પકડો તો એમની ઈચ્છા હતી ભાઈ દિલથી કે ભાઈ આ બધું જઈ અમને બ્લોગમાં લાવજો, વન બાય વન કવર કર બ્લોગમાં બધા મેમ્બરને.
મહેસાણા.
આ જે ગ્રુપ છે એમનું મહેસાણાથી, કઈ પ્રોપર મહેસાણાથી,
હા, પ્રોપર દેદિયાસણ મહેસાણાની બાજુ.
પ્રોપર મહેસાણાથી આવ્યા છે.
અને એમની ઈચ્છા છે ભાઈ કે અમને બ્લોગમાં ઇન્ક્લુડ કરો. એ લોકો તમે જઈને જવાના છો?
જવાનું
કયા આગળ જવાનું છે?
રણ
હા, નજીક આવો, તમે જાઓ આ બાજુ.
સમજવાનું.
સમો તો ખાસ ધ્યાન રાખજો, આપણા પબ્લિક છે ને ઠોકી જ લેશે. તમે આગળ જાઓ તો ખાસ ધ્યાન રાખજો ભાઈ, કે ભાઈ પૂછપરછ કરજો, પછી પૈસાનો વ્યવહાર કરજો. કારણ કે એકવાર અમારે જો આગળ બધા કામકાજ થઈ ગયા છે, બીજી વખત થઈ જાય એટલે પછી બરાબર છે. ચાલો મળીએ, જય માતાજી. અત્યારે અમે લોકો છે ને નીકળી ગયા છે ઘર જવા માટે. જેસલમેર ઓલમોસ્ટ ચાલીસ કિલોમીટર પાછળ રહી ગયું છે. અને રસ્તામાં અમે લોકો ડ્રાઇવિંગ કરતા હતા અને ચાલુ ગાડી અમારી આ એક ગાડી આ લોકો ઊભી રાખી છે. જીજે સિક્સની મારી ગાડી જોઈને ગાડી ઊભી રાખી. જીજે વનના મેમ્બર હતા. આ સ્વિફ્ટે મને વચ્ચે હાથ કર્યો કે ભાઈ ઊભા રહો. એટલે અમે અમારા મેમ્બર ગભરાઈ એકદમ, કંઈ ગાડીએ હાથ કર્યો, શું કરી થયું એમ. એટલે અમે લોકો ગભરાઈ ગયા, પ્રોબ્લેમ શું થયું છે મને પછી એકદમ ખબર પડી. તો આ મિત્રો હતા, આ મિત્રોએ અમારી ચેનલ જોઈ યુટ્યુબ, આપણી ગાડી પાછળ લખેલું નામ છે ને, અમદાવાદના પ્રોપર છે.
ગાડી ચાલુ હતા, વ્લોગ ચાલુ.
ચાલુ ચાલુ ગાડીમાં હતા, આપણે બ્લોગ ચાલતા હતા.
મારો તો પકડ હાથ.
હા લે લે બસ લે ભાઈ, તું હો લે અને તું હો લે.
પેલા તમે શું લેવા ગયો?
એટલે એમાં એવું હતું કે મારી ગાડી પાસે ચેનલ નામ લખેલું, આ મિત્રોએ ચેનલ જોઈ અમારી અને એ કાંઈ ગાડી ઊભી રાખી. મને કીધું ભાઈ અમારી તમે ચેનલ જોઈ અમે, અને મતલબ ઊભી રાખીને મને ગમ્યું વસ્તુ કે ભાઈ આપણા ગુજરાતના મેમ્બરને રિસ્પોન્સ મળે છે, મતલબ એવું આ જગ્યા પર એમ. ભાઈ thank you so much તમારો કે તમે સપોર્ટ કરે, બસ આવો જ સપોર્ટ આગળ પણ કરતા રહેજો મારા ભાઈ.
બેઠા બેઠા અમે તમારા જ વિડીયો જોતા હતા.
એવું છે, બસ બસ, તો આવું પણ આગળ જોતા રહેજો. આ બસ આ વિડીયો પણ એક બે દિવસમાં આવશે. આ જો એડિટ થશે, આગળના બ્લોગ અપલોડ થશે પછી આવશે. શું નામ તમારું?
ધવલ વ્યાસ.
ધવલ વ્યાસ. તમારું નામ શું?
હાર્દિક.
હાર્દિક વિરાજ.
વિરાટ.
અને તમારું નામ?
રોકી રાવલ.
રોકી રાવલ. મારું નામ છે અમોલ પ્રજાપતિ. એ તમે જોઈ લીધું છે મતલબ ચેનલ, બરાબર છે. વડોદરા આવો તો બીજી જગ્યા યાદ કરજો, ઇન્સ્ટાગ્રામ મેસેજ કરજો મને. વડોદરા આવો તો ઇન્સ્ટાગ્રામ મેસેજ મને કરજો. આપણે મારું પ્રોપર વડોદરાથી આગળ પાદરા તાલુકો, એટલે વડોદરા નહીં પ્રોપર, એનાથી આગળ મતલબ એવું, બરાબર. આવો તો કોન્ટેક્ટ કરજો, કંઈ બી કામ હોય જણાવજો અમને, બરાબર છે સાહેબ?
Hundred percent.
ચલો.
ચલો.
હા ભાઈ, જ્યારે છે ને આ રીતે કોઈ રિસ્પોન્સ મળે ને ત્યારે આમ હું કે અલગથી એક જુનૂન થઈ જાય કે ભાઈ આપણે જે કામ કરે છે બરાબર કરીએ છીએ. એમને અમારી ચેનલ જોઈ, મારી ગાડી પાસે ચેનલ નામ લખેલું છે અને એમને ગાડી ઊભી રાખી મારી. જો એમની ગાડી આ ઊભી છે, વનની ગાડી છે, અમદાવાદની ગાડી છે. એમને અમારી ગાડી ઊભી રાખી અને મને કીધું કે તમારે બ્લોગ જોયા અમે લોકોએ, અને મતલબ ઊભી રાખીને મને કીધું તમારા બ્લોગ જોયા, તમારી ચેનલ સરસ છે એમ. છે ચાલો ભાઈ મળીએ.
ચાલો.
ચાલો. એટલે આવો રિસ્પોન્સ મળે ને હવે તો થોડું અલગ અંદરથી એક અલગ મોટિવેશન મળી જાય કે ના યાર હવે આ બધું કરે છે, બરાબર કરે છે. બસ તમે પણ આવી સપોર્ટ કરતા રહેજો. હવે આગળની જર્ની આપણી થોડીક દિવસની બાકી છે, બરાબર છે. શું જર્ની છે તમને બતાવું છું આગળ. ચાલો અમે અત્યારે સાચોર પહોંચી ગયા છીએ ભાઈ.
એટલે દસ વીસ રૂપિયા લઈ લેજે છૂટા.
કન્ટિન્યુ ગાડી અમારી ચાલતી હતી. કયા આગળથી? બંધ કર દરવાજો, બંધ કર. આપણે જેસલમેરથી કન્ટિન્યુ ગાડી ચાલે છે અમારી, કોઈ જગ્યાએ બ્રેક જ નહીં લીધો. ખાલી વચ્ચે પેટ્રોલ ને સીએનજી માટે બ્રેક લીધો, બસ એ જ. અત્યારે ટ્રાફિકમાં એટલા ફસાયા છે અમે લોકો સાચોરમાં, ખતરનાક ટ્રાફિકમાં કે ભાઈ કોઈ હદ નહીં એમ.
ફસાયા છે એટલે
અડધો કલાક થઈ ગયો છે, હજુ કલાક થશે એવી સંભાવના છે ભાઈ. અને ટાઈમ થયો સાડા ચાર થયા છે ભાઈ. સાચોરમાં એટલો ખરાબ ટ્રાફિક છે, રોડ બને છે. અમારી આગળ પાંચ કિલો ટ્રાફિક, પાછા પાંચ કિલો ટ્રાફિકની વચ્ચે અમે લોકો ફસાઈ ગયા છે. ગઈ ટ્રીપમાં અમને હેરાન થયા હતા કઈ જગ્યા પર?
ગોવા.
કર્ણાટક ગોવા રોડ પર. આ વખત એન ટાઈમે સાચોર હેરાન થયા છે, ફસાઈ ગયા છે વચ્ચે. અને જમીન આજે સુંગ સુંગ જ કરે છે આખો દિવસ.
કશું ઊંઘ્યો નહીં, ખોટું બોલે છે. અડી ખમ જાગું છું તબતબાઈ.
હા તપાસ કરી આગળ જાણજો. લે લે तहकीकात કરી आओ, चाय तपास કરી आओ.
અમે જઈએ છીએ હવે તહકીકાત કરવા આગળ.
चाय पीने सुबह कुछ चाय नहीं पिया, कुछ खाना है, रोटला खाना है, वो चाय हम नाश्ता करना है.
ચાય ના ચાય ઓમ નાસ્તા बासी पुड़िया खाओगे? बासी पुड़िया तेल में पकौड़े तली हुई થોડા થઈ ગયા है.
હા ચાલે. કમ્પ્લીટ છ અને પાંચ થઈ છે. જરા ચાનો ઓર્ડર ને મસાલાદાર કડક. હા ભાઈ સાફ કરે તો ઉધી પાડ દે ઘેર તો હું તને, બરાબર છે.
પેલા રેસ્ટ રૂમ
કમ્પ્લીટ છ અને પાંચ થઈ છે ભાઈ. અને કન્ટિન્યુ ભાઈ સવારની ખાલી ગાડી ચાલે છે, ડ્રાઇવિંગ જ ચાલે છે સવારનું. અને ગુજરાતમાં એન્ટર થઈ ગયા છે અમે અત્યારે. સાતસો ક્રોસ કરી અને થરાદ એવું ક્રોસ કરીને અત્યારે ડીસા નજીક છે. ડીસા ત્રીસ કિલોમીટર જેવું બાકી છે. પણ ભાઈ હવાની ગાડી ચાલે, ત્રણસો કિલોમીટર જેવી ગાડી ચાલવી ભાઈ. તમારા ભાઈએ જેસલમેરથી કુલધરાથી બેઠો ભાઈ, કન્ટિન્યુ ગાડી ચાલે છે. અને અત્યારે રેસ્ટ લીધો છે મેં, ક્યારે ખબર છે? તુલસી હોટલે રેસ્ટ લીધો છે અમે લોકો, તુલસી પર. હવે ચા પીવી છે, હવાનું ખાધું કોઈ નથી. જે સવારમાં નાસ્તો કર્યો હોય ભાઈ, સવારમાં શું ખાધું લાવે? પૂડી, છોલે પૂડી અમારે જૈનભાઈની ફેવરેટ ખાઈ હતી. હવે મસ્ત ચા પીએ છે, બરાબર છે. પછી પાછા ઘર તરફ વેરાઈએ છે. સારા વ્યૂ આ છે, ક્લિયરિટી સારી આવે છે. ગાડી સાફ જોઈએ મારે,
સાપા દેજે થોડી મોની તું
બરાબર છે. કમ સકરને મસ્ત કરાવશે ચાને કે યાર.
કહી દીધું ત્યાં શેઠ
પી લીધી મેં તો કારનું મોડું ચેક કરી લીધી, પછી ચા માટે રાણી જોવાની. આપણી આશીર્વાદની યાદ આવી ગઈ. કેવી લાગી ચા?
હવે કઈ અલગ ચા છે એવું.
બાકી પહેલાં કેવું હતું?
બાકી તો પહેલા પોણી મેં ખોંડે ચા નાખીને હાલતા હતા.
ગરમ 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 પાણી કયા દે ભાઈને તો આય બહુ મસ્ત ચા છે. પૂરી સબ્જી, પૂરી સબ્જી, પૂરી સબ્જી ખાઈ લીધી મારી સવારે.
આ ત્યાં પંદર પૂરીઓ ખાધી એ કે ને
તમે જોયું છે ને ડીશમાં, આપણી ડીશમાં હોય જ ના પૂરી પૂરી એટલે બધી.
ઘરનો બે દાડા પહેલા કહેતો કે રહી છે ને કે પૂરીઓ હવામાં મસ્ત પૂરી સબ્જી શાક મસ્ત લાવે.
લાવો કાંદા इसमें डाल દો.
એ રવા દો ને ડીશ વાંધો નહીં.
તુલસી હોટલ ભાઈ ભાઈ ચા થઈ ગઈ છે સરસ. ખાધું એટલા માટે નથી કે ભાઈ ખાધું અમે છે ને લાસ્ટ ટાઈમ જે જગ્યા પર આવ્યા એ જગ્યા પર અમે ખાવું હતું, એ જગ્યા પર જે રોટલો બનાવ્યો ને ભાઈ રોટલો એક નંબર હતો, એટલે અમે લોકોએ થોડુંક હલકું હલકું કરી લીધું છે. ત્યાં અમારે ખાવાનું છે એટલા માટે અમે લોકોએ અત્યારે કોઈ જાતનું પેટ ભર્યું નહીં, પણ પેટ ભરીને ખાઈ લઈએ તો પાછી આગળ તકલીફ પડે, એટલે અત્યારે અમે લોકોએ ખાધું નથી, માપનું ખાઈ લીધું ખાલી ચા નાસ્તા જેવું. હવે આગળ ડબ્બાઈને ખાઈશું. હવે નીકળે છે અમદાવાદ માટે. અમદાવાદ છે ને બસો કિલોમીટર જેવું છે ભાઈ, ત્રણથી ચાર કલાક ખરા જેવું છે. બરાબર છે, ચાલો આપણે પાછા મળીએ. સો ફાઇનલી ભાઈ જે રીતે ટાર્ગેટ હતું અમારું કે ભાઈ આઈશ્રી ખોડિયાર રેસ્ટોરન્ટમાં જ ખાવાનું, અમદાવાદ હાઈ અમદાવાદથી અસલાલી હાઈવે પર છે, એ જ જગ્યા પર ખાવાનું ટાર્ગેટ નક્કી કર્યું અમે લોકોએ. કેમ કે જગ્યા પર ટેસ્ટી લાગી હતું ભાઈ જમવાનું અમને, એટલે રિટર્નમાં વિચાર્યું કે જુદો જુદો નાસ્તો કર્યો છે એટલે આ જગ્યાએ મસ્ત વઘાર રોટલો મંગાવીશું, રોટલી શાક ખાઈશું અને પછી ઘર બાજુ જઈશું અમે. શરૂઆત અમે અહીંથી કરી જમવાની અને એન્ડ પર અમે આ જગ્યા પર કરીશું. જો ગાડી પાર્ક થઈ છે, ગાડીમાં પણ આરામ મળશે, અમને પણ આરામ મળશે ભાઈ. હવાની આજે ગાડી ચાલે છે ભાઈ, ચારસો પાંચસો કિલોમીટર ગાડી ચાલે છે ભાઈ કમ્પ્લીટ. હવે સો દોઢસો કિલોમીટર જેવું અમારું ઘર રહ્યું છે. હવાના એક ધારી બસ કન્ટિન્યુ ગાડી ચાલે છે. ગયા વખત આખી રાત ચલાવી અને સવારે પહોંચ્યા, હવે આખો દિવસ ચલાવ્યો, એટલે હવે મસ્ત આરામથી ઊંઘીશું. આખો અજવાળો જો ભાઈ હોટલનું મસ્ત. મૂકી દો મૂકી દો, એકમાં વાંધો નહીં, બસ બસ. પહેલા દિવસે આને જોવાય નહોતું ગમતું, શું છે ખબર નથી, અને હવે
વઘારેલો રોટલો.
વઘાર રોટલા ઇઝ લઉં, ચીઝ બટર મસાલા અને વઘાર રોટલો, એના માટે સ્પેશિયલ આ વસ્તુ સ્પેશિયલ મને આટલા સુધી ખેંચી લાવ્યા છે વઘાર રોટલો. બાકી તો આટલા બધા આવીએ ને ખાઈ લઈએ ફટ દઈને. ચાલો હેડો ચાલુ કરો હવે. સો ફાઇનલી ભાઈ આ સાથે જમવાનું અને ટ્રીપ બંને એક સાથે પૂરી થાય છે ભાઈ. બહુ જોરદાર ખતરનાક ટ્રીપ રહી છે અમારી, અનફોર્ગેટેબલ ટ્રીપ. કેમ કે ભાઈ અમારી દિવાળીની ટ્રીપ હોય ને એટલે ભાઈ જોરદાર જ હોય છે. જો વિડીયોમાં કંઈક ગમે, કંઈક એડિટ કરવા જેવું હોય મારા તરફથી ભાઈ મને કહેજો, બરાબર છે. આપણે પ્રોપર બ્લોગર નથી બટ ટ્રાય કરીએ છીએ કે કંઈક યુનિક કરીએ, કંઈક શીખીએ એમ, બરાબર છે. તો વ્લોગ આપણો અહીં જ એન્ડ કરીશું, કેમ કે હવે છે ને અમારો એક જ કન્ટિન્યુ ડ્રાઇવિંગ રહેશે, કોઈ જગ્યાએ સ્ટોપ નહીં રહે. તો આજનો વ્લોગ અને ટ્રીપ અને કંઈ બી ભૂલ હોય મને કોમેન્ટમાં તમે કહેજો, બરાબર છે? તો કોઈ બી કોમેન્ટ, સોરી, બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ના ભાઈ. સબસ્ક્રાઈબ તમે કોઈ કરતા નથી, સબસ્ક્રાઈબ કરો. વ્યૂઝ ધીમે ધીમે તમે શેર કરો તો વ્યૂઝ મળશે, બરાબર છે? કંઈક હોય તો મને તમે કહેજો. આ સાથે ટ્રીપ પૂરી કરું છું ભાઈ. ટ્રીપમાં કંઈક ક્વેરી હોય જણાવજો, બરાબર છે? મળીએ નેક્સ્ટ ટ્રીપ સાથે, નેક્સ્ટ બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.